સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. છેલ્લા 2 કલાક કરતા વધુ સમયથી સુરતમાં વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી સુરત શહેર પાણી પાણી થયું છે. ધોધમાર વરસાદથી સુરત શહેરમાં જળભરાવની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. રિંગ રોડ, ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં પાણી ભરાયા છે. રસ્તા પર ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. તો ઉધના દરવાજા વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા છે. આ તરફ વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચૌટા બજાર, ભાગળ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ. આપ દ્રશ્યો જુઓ, જે લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે તેમના ઘૂંટણ સુધી પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. નવી સિવિલ હોસ્પિટલના જૂના બિલ્ડિંગમાં પણ પાણી ભરાયા છે. કૈલાશનગર વિસ્તારમાં ભારે વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ છે. તો ધોધમાર વરસાદથી ફરી એકવાર સુરતની સુરત બગડી હોય એવું નજરે પડી રહ્યું છે. લોકોની દુકાનોમાં પાણી ઘૂસ્યા હોય એવું જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકી, કારણ કે તેમના ઘરોમાં પણ પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જુઓ, આ રસ્તા પરથી હવે વાહન કેવી રીતે હંકારવું એ સૌથી મોટો પ્રશ્ન છે. ભલે 2 કલાકનો વરસાદ વરસ્યો, પરંતુ ફરી એકવાર સુરતમાં આ જ પ્રમાણેની પરિસ્થિતિ જે દર વર્ષે સર્જાય છે કે દર વખતના વરસાદમાં સર્જાય છે, એવી જ પરિસ્થિતિનું સર્જન થયું છે. ફરી એકવાર તંત્રના પાપે નાગરિકોને હેરાન થવાનું આ વખતે પણ સુરતવાસીઓ માટે નક્કી છે. સુરત પાણી પાણી થયું છે. રસ્તા પર પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી. આ તરફ ઉધના દરવાજા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ચૌટા બજાર, ભાગળ વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો, જેના કારણે વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. તો નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ છે ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે. આપ દ્રશ્યો જુઓ, જાણે પૂર આવ્યું હોય એવી પરિસ્થિતિ નિર્માણ પામી છે માત્ર થોડા એવા કલાકોના વરસાદમાં. હજુ પણ જો રાત સુધી આવો જ વરસાદ રહે સુરતમાં તો આપ વિચારી શકો છો જે પરિસ્થિતિ વડોદરાની થઈ હતી, વડોદરાવાસીઓએ જે સહન કર્યું, સુરતવાસીઓએ પણ એ સહન કરવાનો વારો આવે તો નવાઈ નહીં. રસ્તા પર ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે, ત્યાં સુધી કે સિવિલ હોસ્પિટલનું જે જૂનું બિલ્ડિંગ છે તે પણ પાણીમાં ગરકાવ થયું હોય એવું નજરે પડ્યું. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા, દુકાનોમાં પાણી ઘૂસ્યા, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફરી એકવાર ઘણા સમયથી આપણી સાથે સંવાદદાતા ધનરાજ બાગલે સુરતથી લાઈવ જોડાયા છે. ધનરાજ, સુરતમાં થોડા એવા વરસાદમાં જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે, ઠેર ઠેર જળભરાવ જોવા મળી રહ્યો છે, ક્યાં ક્યાં વરસાદ, આપ કયા વિસ્તારમાં ઉપસ્થિત છો, શું પરિસ્થિતિ?
જી બિલકુલ, ચોમાસાની શરૂઆત થઈ હતી ત્યારે જે પ્રમાણે સુરત મહાનગરપાલિકાની પોલ ખુલી હતી એ જ પ્રમાણે હવે વરસાદ ચોમાસું જતા જતા પણ પોલ ખુલી છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરતના કાદરશાહની નાળનો નજારો છે અને અત્યારે હાલ જોઈ શકો છો કમરસમા પાણી છે અત્યારે જોવા મળી રહ્યો છે. આ તમે જોઈ શકો છો અત્યારે કાદરશાહની નાળમાંથી જ્યારે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે ત્યારે કમર જેટલા પાણીમાંથી અહીંથી પસાર થતા નજરે આવી રહ્યા છે. આ પ્રમાણેની સ્થિતિ સર્જાઈ છે સુરતના નાનપુરા કાદરશાહની નાળ વિસ્તારમાં અને અત્યારે જે વાહનો અડધો અડધ ડૂબી ગયા છે એ વાહનોને અત્યારે બહાર કાઢવા માટેની મશક્કત છે અત્યારે જે વાહનના માલિકો છે એ કરી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે પાણી પાણી જળબંબાકારની સ્થિતિ અત્યારે હાલ સર્જાઈ છે. ત્યારે જે પ્રમાણેની તસવીરો તમે જોઈ શકો છો અત્યારે આ રીતે જે તમામ જે રોડ રસ્તા પર રહેલો જે માલ સામાન છે એ માલ સામાન અત્યારે હાલ.
જી જી ધનરાજ, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે સુરત મનપા ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ જોડાયા છે ફોન લાઈન પર. નરેન્દ્રભાઈ, થોડા એવા વરસાદમાં ફરી એકવાર સુરતનું ડૂબવાનું નક્કી આ વખતે?
બેન, તો અત્યારે અચાનક વરસાદ છે, પણ આટલું બધું નથી, પરિસ્થિતિ જેમ છે તેવી રીતનું.
પણ અમને અહીંયા જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, કમર સુધીના પાણી ભરાયા છે.
અમુક મેન વિસ્તારમાં કામગીરી ચાલુ જ છે બેન, એના કારણે કદાચ કઈ જગ્યા પર પાણીનો ભરાવ થઈ ગયો છે, પણ દરેક જગ્યા પર સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા અને કર્મચારીઓ દ્વારા આ વરસાદમાંની બધી જ કામગીરીનો તો સરળતાથી પાણી નીકળી જાય છે એવી પરિસ્થિતિ થાય છે.
પણ નરેન્દ્રભાઈ, જી નરેન્દ્રભાઈ, અત્યાર સુધી વરસાદ બંધ હતો સુરતમાં પણ અને અમદાવાદમાં પણ કે ક્યાંય પણ રાજ્યમાં એવો વરસાદ પડ્યો નથી.
અમુક એક
લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો છે, તો અત્યાર સુધી કોઈ કામગીરી શા માટે ના થઈ?
બધી જ કામગીરી ક્લિયર થઈ ગઈ છે. પણ જે કામગીરી આપણે જે ચોમાસામાં તમે જોયું છે, ચોમાસામાં એટલો વરસાદ થયો, પણ સુરત મહાનગરપાલિકાના અમારા શાસકો દ્વારા અને તંત્ર દ્વારા ખૂબ સરળતાથી લોકોને અને પાણી વરસાદમાંથી લોકોને કાઢવા માટે, લોકોને પાણી વધારે જાય તેવી રીતે કરવા માટે મદદરૂપ થયા બેન.
નરેન્દ્રભાઈ, પણ આ દ્રશ્યો કંઈક અલગ જ કહી રહ્યા છે. વરસાદ ભલે અત્યારે થોડો બંધ થયો છે, પણ તો પણ ઘૂંટણ સમાને કમર સમા પાણી ભરાયેલા છે, વાહન ચાલકો ફસાયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને આ પહેલી વારનું નથી, આવું દર વખતે દર વરસાદમાં થાય છે.
એ વિસ્તારમાં છે બેન, કદાચ તેનું જોઈ લેવા હશે કે કદાચ નાનું સાંકડે હોય, સર્કલ હોય, પોઈન્ટ હોય, જ્યાં મેટ્રોનું કામ ચાલતું હોય ત્યાં અમુક જગ્યા પર થોડું ઘણું સમસ્યા થઈ શકે છે.
નરેન્દ્રભાઈ, કેટલા સમયમાં પાણીની નિકાલની કામગીરી કરવામાં આવશે, કારણ કે અત્યારે વરસાદ બંધ છે?
તાત્કાલિક ધોરણે બધી જ જગ્યા પર અધિકારીઓને સૂચના કરવામાં આવી છે. અમારે તંત્ર સાથે બેઠક કરીને એ જગ્યા પર પાણી ભેગા થાય એવી જગ્યા પર બધા જ ઝોનના અધિકારીઓને સૂચના પણ કરવામાં આવી છે અને પોતપોતાના વિસ્તારના ડેપ્યુટી વિસ્તારમાં ફરીને જ્યાંથી પાણી નિકાલ કરવામાં આવે છે.
નરેન્દ્રભાઈ, પ્રી મોન્સૂનની કામગીરીની મોટી મોટી વાતો થાય છે, બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ દર વખતે મીંડું શા માટે?
કામગીરીમાં તો બેન હવે સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા ખૂબ સરળ કામ થાય છે, ખૂબ વ્યવસ્થિત કામ થાય છે. આટલી વરસાદના કારણે પણ ખૂબ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તંત્ર દ્વારા આપણે સફળતા મળી છે.
પણ નરેન્દ્રભાઈ, તમારું જે વ્યવસ્થિત કામ ને સારું કામ જે તમે કહી રહ્યા છો એ આ વરસાદે જ પોલ ખોલી નાખી છે. થોડો એવો વરસાદ વરસ્યો છે, એવા કોઈ વધારે વરસાદ નથી વરસ્યો કે આ પ્રમાણેની પરિસ્થિતિનું સર્જન થાય.
બેન અમુક બેન આજે તો ખૂબ વરસાદ પડ્યો બેન, કેટલીક જગ્યા પર કેટલાક ઇંચ પાણી વધારે પડી ગયા, અમુક જગ્યા પર તો કંઈક કંઈક જગ્યા વધારે પાણી પડી ગયું છે.
જી, આભાર નરેન્દ્રભાઈ અમારી સાથે જોડાવા માટે અને વાતચીત કરવા માટે. સુરત મહાનગરપાલિકાની ફરી એકવાર પોલ ખુલી છે.